આજકાલ આપણી બિઝી લાઈફસ્ટાઈલમાં અથવા તો સ્વાદના ચટકારાને પગલે આપણે સરળતાથી ઇન્સ્ટન્ટ નૂડલ્સ ખાઈ લઈએ છીએ, પણ શું તમને ખબર છે કે તે આપણા માટે હાનિકારક હોઈ શકે છે? કેવી રીતે? ચાલો સમજીએ આજના વિડીયોમાં. સંતુલિત ભોજનની તુલનામાં ઇન્સ્ટન્ટ નૂડલમાં સામાન્ય સ્વાસ્થ્ય અને સુખાકારી માટે જરૂરી પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સનો અભાવ હોય છે. જ્યારે આપણે એક વખત ઇન્સ્ટન્ટ નૂડલ્સ ખાઈએ છીએ, તેમાં પુખ્ત વયના લોકોની દૈનિક મીઠાની જરૂરિયાતના અડધાથી વધુ પ્રમાણમાં મીઠું હોય છે. આ પ્રકારનું high sodium level blood pressure તરફ દોરી જઈ શકે છે, જે હૃદયરોગ, સ્ટ્રોક અને કિડનીના રોગોનું જોખમ વધારી શકે છે. ઇન્સ્ટન્ટ નૂડલમાં સામાન્ય કરતાં ફાઇબર ઓછું હોય છે, જે પાચન માટે જરૂરી છે, અને તેમાં રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ વધુ હોય છે, જે બ્લડ શુગર લેવલ ઝડપથી વધારી શકે છે. થોડા સમય બાદ તેમાં ઘટાડો થાય છે. સમય જતાં આ ચક્ર ટાઈપ ટુ ડાયાબિટીસનું જોખમ વધારી શકે છે. આ ઉપરાંત ઇન્સ્ટન્ટ નૂડલ બનાવવા માટે ડીપ ફ્રાય કરવામાં આવે છે, જેમાં હાનિકારક સેચ્યુરેટેડ અને ટ્રાન્સફેટનું પ્રમાણ વધુ હોય છે. આનાથી સ્થૂળતા, હૃદયરોગ અને અન્ય સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું જોખમ વધે છે. આ સિવાય ઇન્સ્ટન્ટ નૂડલ્સમાં પ્રોસેસ્ડ ઇન્ગ્રીડિયન્ટ્સ, આર્ટિફિશિયલ એડિટિવ્સ અને પ્રિઝર્વેટિવ્સ હોય છે, જે લાંબા ગાળે પાચન તંત્ર અને સર્વાંગિક સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર ઊભી કરી શકે છે. તો શું તમે હજી પણ ઇન્સ્ટન્ટ નૂડલ્સ ખાશો? અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.